એક વખત બધા દેવતાઓ ભેગા થયા, તેત્રીસ કરોડ દેવતાઓ ભેગા થઈ અને ગણેશને મશ્કરી કરવા લાગ્યા. ગણેશની મશ્કરી કરવા લાગ્યા. કે છે કે મોટે ઉપાડે બધા કરતા પહેલા પૂજાય છે, આટલા બધા હીરા માણેકના બધા અલંકારો તમે પહેરો છો ગણપતિ દાદા તમે, પણ તમારા પિતાજીમાં કપડાં પહેરવાનું પણ પેલું નથી. તમારા પિતાજી કેવા દેખાય છે હાવ? કંઈક તો મર્યાદા હોય કે ન હોય? તમે આટલા રૂડા રૂપાળા. અને ગણેશને ખોટું લાગ્યું, ગણેશને ખોટું લાગ્યું. ગણેશપતિ સભા પૂરી કરી, દેવતાઓની હારે સભા પૂરી કરીને ઘરે આવ્યા કૈલાસ. અને કૈલાસ આવીને ભગવાન શિવજીની સામે ઉભા રહ્યા. આજે ગણપતિનું મોઢું કઈ ચડેલું છે એટલે શિવજીએ પૂછ્યું, કાં ગણેશ, આ તો બધું જાણે છે, તનની જાણે મનની જાણે ચિત્તની જાણે ચોરી, ઇસકે આગે ક્યાં છુપાવું, ઇસકે હાથ મેં દોરી. મારા ભાઈ બહેનો, બધું જ ગણપતિના મનની વાત જાણે છે, પણ પૂછ્યું શું થયું બેટા? પા કઈ નહીં. હમ હમ મોઢું ચડાવીને ઉભા રહી ગયા. પિતાજી, તમારા હિસાબે મારે નીચું જોવું પડે છે. ભગવાન શિવજી અવધરદાની છે. શિવ પુરાણની અંદર કીધું છે, ભગવાન સોળ દિવસ તૈયાર થયા. ગણેશજીને બધા તાણા મારતા હતા કે તારા પિતાજી નું રૂપ નથી, એનું કેવા કપડાં પહેરે છે, કેવા છે, સ્મશાનમાં પડી રહે છે. ગણેશજીએ ઘરે આવીને પિતાજીને ફરિયાદ કરી કે પિતાજી, બધા લોકો મને આવું કહે છે. તો ભલે ને કે, કેવાવાળા કીધા કરે, બોલે એને બોલવા દઈએ. અરે પિતાજી, હું કેવો રૂડો રૂપાળો, માતુશ્રી માં ભવાની અંબા જગદંબા કેવા અને તમે કેવા? શિવજી હસતા હસતા કહે છે, તો હું શું કરું, હું શું કરું? એક કામ કરો, આટલા દિવસથી નાયા નથી, પેલા નાયા આવો. આ વૈશાખ મહિનો ચાલે છે, ગરમી છે આમાં તે, અને આજે પાંચમનો દિવસ છે, જરા જાઓ નાવા.
ભગવાન શિવજી કહે રહેવા દે, મારે એમ નાવાનું હોય નહીં, મારે કંઈ જરૂર નથી. કીધું નહીં, તમે નાહીને આવો ત્યાં સુધી અમે તમારા કપડાં તૈયાર રાખીએ, એ કપડાં તમારે પહેરવાના આજથી. ગણેશજી હટ કરે. તેત્રીસ કરોડ દેવતાઓ આકાશમાં ઉભા તાલી બજાવે. જોયું ઘરમાં કેવી લાગી બાપ દીકરા વચ્ચે. દેવતાઓ આકાશમાં ઉભા ઉભા તાલી બડાવે, હાંસી ઉડાવે. અરે જોયું, આજે દીકરો બાપને એમ કહે છે કે નાવા જાઓ. શિવજી આકાશમાં જોયું, તેત્રીસ કરોડ દેવતાઓને જોઈ શિવજી હસી પડ્યા. દેવતાઓ અંદર અંદર ચર્ચા કરવા લાગ્યા, વાતો કરવા લાગ્યા કે આપણા જેવું રૂપાળું કોઈ નહીં. અરે શિવ આટલા મહાન હોવા છતાં, આટલા સર્વોપરી હોવા છતાં એના રૂપનું, એના કપડાનું એને ક્યાં કઈ ઠેકાણું છે નાવાનું. અને ભગવાન શિવજી ગણેશની સામે, ગણેશે કીધું જાઓ નાવા, તમને તૈયાર કરવા છે અમારે. અને વર્ણન છે, કથામાં આવે છે કે શિવ ભગવાન પહેલી વાર નાહવા માટે એ જાય છે. હર હર ગંગે,
હર હર ગંગે.
પહેલી વાર નાહવા માટે ભગવાન શિવજી, એમ કહેવાય છે, જ્યાં ગંગાજીની અંદર જ્યાં પગ મૂક્યો અને પગ મૂકતાની સાથે કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ.
Mahadev Mahadev
ત્યાં પગમાં પધરાયો છે પાણીમાં, ત્યાં તો શિવજીનું રૂપ રૂપ એટલું ખીલી ઉઠ્યું.
સદા વસંતમ હૃદયારવિંદે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે.
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ.
અને ભગવાનના રૂપનો, તેજનો, પ્રકાશનો કોઈ પાર નથી. વિષ્ણુ ભગવાને આંખો બંધ કરી દીધી. આવું અદ્ભુત રૂપ, આવું અદ્ભુત રૂપ જોયું. કેવું રૂપ જોયું? કર્પૂર ગૌરમ કરુણાવતારમ. ભગવાન શિવજીનું અલૌકિક રૂપ, એની આભા, એનો પ્રભાવ, દેવતાઓ અંજાઈ ગયા. દેવતાઓએ આંખો બંધ કરી દીધી. આટલું રૂપ દેવતાઓ જોઈ શક્યા નહીં. દેવતાઓએ દોડીને ગણપતિને કીધું કે તારા પપ્પાને પાછા બોલાવી લે. ખાલી પગ ધોઈને પાછા વી આવે, નાવાનું નહીં. જો નાશે તો તો વાત જ જવા દ્યો. હજી ખાલી પગ બોળ્યા ત્યાં તો ગણપતિ કીધું શું થયું? કે અરે જો તો ખરા, એનું કઈ રૂપ છે. અમારા બધાના રૂપ, અમારા બધાનું તેજ ભગવાન શિવ પાસે ઝાંખા પડે બાપ. બધા આવીને ગણપતિને પગે લાગ્યા. ગજાનન ગણપતિ મહારાજ ગણપતિને પગે લાગ્યા અને કીધું કે હે ગણેશ, અમારી ભૂલ થઈ ગઈ. અમે ભગવાન શિવજીને એના રૂપની અમે ટીકા કરી, અમારી ભૂલ થઈ ગઈ. મારા ભાઈ બહેનો, આ કથા દ્વારા મને તમને ઉપદેશ આપે છે શિવપુરાણ કે ક્યારેય પણ ભગવાન શિવના રૂપની ટીકા ન કરો, ક્યારે ટીકા ન કરો. ભગવાન શિવજી નું રૂપ સ્વરૂપ કોઈ અલૌકિક છે. અને ભગવાન જ્યારે શણગાર સજે ત્યારે તો કામદેવ શું, કરોડો કામદેવ ઝાંખા પડે, એક નહીં કરોડો કામદેવ ઝાંખા પડે એમ લખ્યું છે.